સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ નગરમાં નવા બજાર જલારામ નગર શનિદેવ મંદિર કેલન પાસે ચિસ્તિયા ઘરનું ઉદ્ઘાટન કલ્લા શરીફના હઝરત વાહિદ અલી બાબા સાહેબના હસ્તે કરાયું. કરજણ નગરમાં નવા બજાર જલારામ નગર શનિદેવ મંદિર કેલન પાસે ચિસ્તિયા રેસિડેન્સીમાં ઘાંચી દરિયાબેન ભીખાભાઈના પુત્ર અને પુત્રવધુ ઘાંચી ખેરુન બેન અશ્વિનભાઈના ઘરનું ઉદ્ઘાટન કલ્લા શરીફના હઝરત વાહિદ અલી બાબા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. તેઓનું ફૂલોના હારથી સ્વાગત કરવામાં આવ્યું. હઝરત વાહિદ અલી બાબા સાહેબ ખાસ દુઆ કરી હતી અને મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. હઝરત વાહિદ અલી બાબાએ કેક કાપી ફાતિયા પઢીને દુઆ કરી હતી. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.